ભરૂચના બાયપાસ વિસ્તારમાં મુનશી સ્કૂલ નજીક શુકુન બંગ્લોઝ નામની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં ગતરોજ રાત્રિના તસ્કરો ત્રાટકી બે મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સુકૂન બંગલોઝના મકાન નંબર પંચ્યાસીમાં રહેતા ઇમ્તિયાઝ અહેમદ મંસૂરીના મકાનને નિશાન બનાવી તેમના ઘરમાં રહેલા ચાંદીના દાગીના, સોનાની વીંટી, અછોડો, રોકડા રૂપિયા સહિત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી થઈ હતી. જ્યારે મકાન નંબર છ્યાસીમાંથી રૂપિયા પચાસ હજારની ચોરી થઈ હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. આમ બે મકાનમાં ચોરી કરીને ચોર રૂપિયા એક લાખ પંચાણું હજારની માલમત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સર્જાયેલી ચોરીના ઘટના અંગે પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપવામાં આવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
અ, મારું નામ ઇમ્તિયાઝ અહેમદ મંસૂરી છે અને હું સુકૂનમાં પંચ્યાસી નંબરના મકાનમાં રહું છું અને ગઈકાલે રાતે મારા ઘરે ચોરી થઈ હતી અને ટોટલ અ, મારા ઘરેથી ચાંદીના દાગીના, મારા વાઈફની વીંટી, અછોડો અને રોકડ રકમ થઈને પોણા બે લાખ રૂપિયાની ઉપરનું મને નુકસાન થયું છે. અને એક જ દિવસે મારા ઘેર અને મારી બાજુમાં છ્યાસી નંબરના મકાનમાં પણ એક જ દિવસે, એક જ દિવસ, એક જ ટાઈમમાં બે વખત બે ઘરમાં એ લોકોએ ચોરી કરી છે. એટલે આ બહુ મોટી વાત કહેવાય. અને અગર આગળ બી પંદર દિવસ પહેલાં એક મકાનમાં ચોરી થઈ હતી, ત્યાંથી અબાઉટ નવ લાખ રૂપિયાનું અ, ચોરી લોકો કરી ગયા છે અને એનો એફઆરઆઈ બી કરેલો છે. અમારો એફઆરઆઈ લેતા નથી, અમારી પાસે ખાલી અરજી લખાવી લીધી છે અને અમને કીધું છે કે આજથી તમારે જવાના આવશે. પણ અગાઉ બી અમે લોકોએ મિટિંગ કરી હતી, એ વખતે અમે લોકોએ અ, મેડમને જાણ કરી હતી કે અમને પોલીસ પ્રોટેક્શન માટે બે જવાનો આપો, તો એના માટે અત્- અત્યાર સુધી કોઈ અમને સહાય મળી નથી.